અને ભાઈ, આ તો હારી કહેવાય આ દીકરી, બાકી તું તારી ગાંડે હાથે નથી ધોઈ શકતો. તારી ગાંડે રોજ કોકને ધોઈ દેવી પડે છે. બાકી ચેલેન્જ આપી છે ને, ગાંડ ધોઈને મને બતાવી દેજે એટલે હું માની લઈશ હો, એટલે હું માની લઈશ.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અત્યારે ખુલ્લેઆમ ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કારણ તો જે રીતે વિશુ રાજપૂતને ખુલ્લેઆમ ટાર્ગેટ કરીને તેના વિશે નતનવા ખુલાસાઓ કરી રહ્યા છે અને મિત્રો, બહેનો દીકરીઓના સપોર્ટની અંદર કીર્તિ પટેલ છે એ લડી લેવાના મૂડમાં છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. સૌથી પહેલાં તો ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈઓ સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો, તમે વિશુ રાજપૂતને તો ઓળખતા જ હશો, ગુજરાતની અંદર નહીં આખા ભારતની અંદર સારું એવું નામ છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો આ વખતે તે સરસામાં આવ્યા છે. તમને લોકોને ખબર છે કે અત્યારે તે છોકરી સાથે જોવા મળ્યા છે. આ છોકરી મિત્રો બીજી છે, પરંતુ મિત્રો પહેલાં તેને લગ્ન કરીને ઓલરેડી તે છોકરી સાથે છૂટાછેડા કરી નાખ્યા છે. પરંતુ મિત્રો, કીર્તિ પટેલનું એવું કહેવું છે કે તું પહેલેથી જ આ છોકરીને છેલ્લા 10 વર્ષથી ફ્રેન્ડ માનતો હતો, તો ભાઈ એમ કીધું તે બીજી છોકરી સાથે કેમ ભાઈ લગ્ન કરીને તેને બદનામ કરીને તે મૂકી દીધી. કીર્તિ પટેલે ખુલ્લા મિત્રો આવું કહ્યું છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો કીર્તિબેન પટેલ છે એ ખુલ્લા મિત્રો બેનના સપોર્ટની અંદર આવ્યા છે, રાજપૂતના બેનના સપોર્ટની અંદર આવ્યા છે. તો આની અંદર મિત્રો વાત કરીએ તો તમને શું લાગે છે, કોણ હાસું કોણ ખોટું? તમારી જે પણ રાય હોય કમેન્ટ કરીને વિડીયોને તમારે બંને એટલું શેર કરી દેવો છે. સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. ધન્યવાદ. આપણે એક નવો વીડિયો મળીએ.